સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં? ને આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે ને વાળીએ છીએ, કારણ કે આજની ડ્યુટી આપણે છે ને હાંથીને જ સંભાળી લીધી હતી. કારણ કે જો આપણે છે ને આ ઢગલો ને બગલો ને પડ્યો છે ને તે પાર્ટનર આવે છે, પણ પાર્ટનરને મેં કીધું હું આવતી જાઉં વાળીએ. તો એક કરતાં બે ભલા. એટલે આપણે છે ને ચા પાણી પી લીધા છે, થાંભલામાં હજી ઉટકવાના બાકી છે અને ગોદડે બોદડે હકેલવાના છે. તો મરી રહ્યા કા પાર્ટનર બાયણે હોઈ ગયા. આજ થારે જેવો એવો હવે ભૂકા કાઢી નાખ્યો. ટેબલ પંખો લીધો પાર્ટનર હતો કે મને ગરમી થાય, મને ગરમી થાય. વગર ટેબલ પંખે બાપા ભૂકા કાઢી નહીં કાકા. એટલે આવું છે, જુઓ આવું છે ને પાર્ટનર કે આપણા સોયાબીનો એ કે આ જે ભૂકો છે ને મેન મેન ફારી થોડીક વાસળી સારું કાઢી નાખી, બીજું એ કે બારી નાખે તો અંકો ખેડાઈ જાય. પણ હવે એને બારવાનો શોખ છે, ભલે એ ઢગલા બારી દે પછી. અને હમણાં પછી પાછા બાને તેડવાય જવા જોઈએ, કારણ કે આપણે ઓમાં હજી ઝાડવા ઉપાડવાના રહી ગયા છે.
હાલો, થોડીક છે ને ભારીઓ નાખ દઈને ઉપાધિ નહીં.
હા હાલો હાલો, બા આવી ગયા છે, પાર્ટનર તેડી આવ્યા છે, નાસ્તો કરી લઈએ.
હાલો શિરામણ કરવા.
શિરામણ પાણી કરી લે પછી નવે કામે વર્ગી.
હમ
અને એક તગારું નાખ દેવું પાર્ટનર.
હા.
નટાણમાં ઠાર વાળું છે, ખાહે તપવા દ્યો ને.
છોકરા વૈયા ગયા હતા ને બે બા,
ઓલો છ વાગ્યા મોરનો સાડા પાંચ વાગ્યાનો વયો જાય, ઓલો હમણાં ગયો.
એટલે આપણે પાછો બીજી વાર ચા પાણી પી લીધો છે ને હવે નવે કામે વર્ગી જઈએ.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોલેજર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા? મજામાં છે? તો હવે અત્યારે આપણે છે ને વાડીએથી ડોહીમાં તેડી આવ્યા ને હવે આપણે જઈએ છીએ આપણે ઝાડવા વાઢવા. એટલે બા છે ને ભાવના બે જાય છે હવે પાર્ટનરને બે. હવે આપણે એની વાહ વાહ જઈએ એટલે વાઢી આવી એટલે આપણે ઉપાધિ નહીં એમ, એટલે વઢાય. એટલે જો કટર વાળો આવે તો કટકાવી નાખવા.
હાલો પાણી બાણી પીવા આવી ગયા છે. જુઓ બાન બાન
હવે પાણી તો પીવું જોઈએ.
હમણાં બાને બિચારાને હા હેરાન કરી દીધા.
માણા નથી જડતા, શું કરવું? નકર તો હું ન આવું બેન.
લઈ આવી એની બા તમને અમે.
એ તો કહો તો માણા આવે, આ કાંઈ બગાડી તો નથી નખાતું.
લો ત્રણ છે, ફૂલ ભરપૂર મોસમ છે.
ફૂકાઈને હાવ થઈ ગયા ઠોરા, પછી હાથમાંથી જાય એવું જ નથી કરતું.
પીવું તમારે પાણી હવે?
હવે નથી.
અને આપણે ચાડિયા દેવ જોઈ લે, સરસ મજાના ઊભા છે. જઈને એમ થાય કે માણા ઊભું. આપણે આમ જુઓ ઝાડવા લઈ લીધા છે એટલા. હવે આપણે છે ને ઓલો ઉપલો ભાગ છે કા પાર્ટનર?
હમ
પાર્ટનર વિમલ બિમલ મારી લીધી લાગે કા?
હવ હાલો, આપણે છે ને એક આનું એક એક ભાગમાં એક ઉઠલ છે, એ માલ લે, પછી કાલ છે ને ઓલું ઉપલું લઈ લો.
હા કાલે ઉપલું લઈ લેવું.
પછી થઈ જાય કોઈ કાલ નોડી વાઢવા.
ઝીણા મોટું છે એ તો નડે નહીં. હાઈ ક્લાસનું સેલું જાય છે, તાજું નીર જેવું. અને પાણીનું કેન લઈ લીધું છે ભેરું અહીંયા શેઠે.
આ તો ભાઈ બહુ મોટા ઝાડવા ને, આ તો છે ને મોટા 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 હું વાટ લઈને વળી.
હે
ઝાડવા છે ઝાડવા, મેં કીધું મોટા મોટા લઈ લે.
ના ભાઈ ના, અમે આપણે બી ન કરે વટાઈ રીતે.
ને એમાં ક્યાં એવા ઝાડવા છે નહીં.
આ તો શું છે કે મોટા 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 લેવાઈ જાય ને,
આ કોપરિયું આવી ગયું આજ પેલે કોઈ.
કારણ કે પછી આમાં છે ને જો આ ખખડી ગયું છે તો વળી આ શીંગું આપણે ખરે.
હા
એટલે ત્રણ જણા સહી તો છોકરા તો વયા ગયા છે બિચારા હવે
ફાટવા માંડ્યું, શીંગું ફાટવા માંડ્યું છે જો.
ફાટે એમ નાહી.
કામે.
એમને કે આ તડકો પડે ને શીંગું ફાટવા માંડ્યું.
ફાટવા માંડે, તણેરી ગયું છે કે આનો વાક નથી.
હા, જો ઉપર ફાટવા માંડ્યું.
એટલે શું છે આપણે ઠાર ભર્યું, જી ઝાડવું ઓછું થયું ઈ. અને જો એ બીજું હાર્વેસ્ટરનું કઈ એવા છે કે આ નડશે નહીં આવું ઝીણા મોટું ઝાડવું, તો પછી આપણે કઢવી લેવું. આજ આવે તો આજ ને કાલ આવે તો કાલ, બાકી આપણું કામ તો ચાલુ જ છે ઝાડવા વાટવાનું કે ના.
હમ
પાર્ટનર ગંધારા ગુંગા કાઢે જોઈ લ્યો,
હોય તો કાઢવું પડે ને, ધૂળ કરી ગયું એને.
માલ સાફ કરે જોઈ લ્યો, ડબ્બો ડબ્બો ભરાઈ ગયો પાર્ટનરનો, નળિયું ભરાઈ ગયું,
નળિયું ભરાઈ ગયું, નળિયું ન હોય એમાં કાંઈ
કારી ધૂળ નીકળે કા પોકેટ.
કાલે ધૂળ. હાલો વર્ગો તો આગળ સાનું ટાણું થઈ જાય, એક કાયરું પુગાડી દે એટલે પૂરું થઈ જાય.
હાલ ટ્રેન નીકળી પાર્ટનર કેટલા વાગ્યા છે?
હવાનું
હવા નવ થયા.
તો દવા થાય ને પડી જાય રહ્યું.
હા નીકળી જાય એક ભાગ નીકળો, કારણ કે આપણે છે ને વરામણ કરી નાખી છે.
હવે અહીંયા થોડુંક હમણું
ભગવાન હે દ્વારકાધીશ માતાજી કુળદેવી લાજ રાખજે ને ફેરી રેજે મારી માં ભેડિયા વાળી. હાલો માજી, હાલો માજી જોઈ લે દાણા વીણે
ખરી ગયો જો, હા, આ જોડવું આખો ખરી ગયો જો.
ખરી જાય બા.
પેલે
ખેડૂને એમ જ હોય, મારા બાપ રાંધે ત્યાં દજાય, કંઈક ભૂન ખાય, કંઈક રોજ ખાય,
છોકરા હતા ને છોકરા હતા ને ઠેરે.
ઢોર ખાય, માલ ખાય, વધે તો ખેડૂના છોકરા ખાય, એવું છે બધું.
લાઈટો ફોન, હું ફોન કરી દઉં.
હાલ હવ ફોન શું કરવો?
ઓય પાર્ટનર, ફોન લેતો મારો ઓલા ફોન કરવો શું છે.
હાલ્યો.
ચાલો વાગી ગયા સાડા દસ ને પાર્ટનરને કીધું ચા બનાવી નાખો ને આપણે છે ને એટલે ઢગલા પર ચડીને બેસી ગયા છીએ ને એનું કારણ છે કે આપણે આમ જોઈ લેજો આમાં કંઈ બાટ બાટનું ને એવું કંઈ છે નહીં ને, પણ બહુ વાંધો નથી એટલે ટેન્શન ન રહી. એમ જો દાણા કેમ બાકી ટબ્બા જેવા કંઈ ઘટે નહીં. અને અમારા પાર્ટનર જો આમ ચા બનાવે અંધારામાં,
હાલો દસ વાગ્યાનો ચા પીવા.
ચા પાણી પી લઈ પછી થોડુંક છે એ કામકાજ કરીને પછી કંઈક વિચારી.
હા ખૂણો જરાક રહ્યો કા પાર્ટનર?
હવ ખૂણો છે થોડોક,
ઓનું કોઈ છે ઈ તો ઝીણા મોટા છે, જો કે હાર્વેસ્ટિંગ વાળો તો આપણે કઠવી લેવું, નકર પછી
આપણે તો ગમે એનું હાર્વેસ્ટર આવે કાઢવી લેવાનું એમ અહીંયા
કાઢી દે તો ઉપાધિ નહીં, નકર પછી મોટા મોટા છે ઈ લઈ લેવું, એમાં કે બહુ છે નહીં.
નહીં. આપણે પછી કઈ કોઈની વાત તો નથી જોવાની કઈ.
બા ને તગારું નાખી દેજો,
એને છે ને વાં આગળ જવા દેવી છે લીમડે
હાથમાં નહીં રહ્યો.
રહી જાય બાર રોટલા લીવા હે ને એટલે એને જવા દે વાં, એટલે અહીંયા થાય ચોખ્ખું. પછી બાન તું બે છે ને ચોખ્ખું કરી નાખો ને ઓલો ભૂકો છે ને છ હાથ ભર્યું
ઓમ હવે કઈ વરસાદ બરસાદ આવે નહીં, ના આવે તો કઈ નડે નહીં.
એમ નહીં, પછી અહીં છ હાથ ભર્યું આ ભૂકો છે ને વાસળી બેન વહી જાય વાં, એટલે થાય નવરું ના પડે ને પછી હરગાવી નાખી, વાત થઈ પૂરી.
લ્યો પાર્ટનર લાઈટ
બહુ સરસ કામ કર્યું.
તો હું કરું એટલે બહુ સરસ કામ કર્યું કે મારા હાથની વાત છે.
નો એવા કરીને જ બે કઈ આવે ને પણ
કાનું એવા કરીને બે નિરાય તો બા મોરિયો તગારું લઈ બસ એ ઊભી રે ઊભી રે બસ બસ મોર તગારું લઈને જવાય બા.
એક મને કે કોબરો
આજ થોડીક થઈ છે
ઝારો હોય છે એટલે હું કરે લાલ છે આમાં
હવે નામ ખબર પડી ગઈ કે મને ફેરવવાના છે.
દેવાના
તેથી તો રમા સટી બોલાય એ લગાડે નહીં, નકર બાંધવાય નહીં જે પાછી ભડકણી ની એવી છે. હા લગાડે નહીં પાર્ટનર.
આ તો નોડ
લાવ ઓલું પકડી રાખો.
રોટલા ખા તો રોટલા તો હવાની પણ ખબર પડી ગઈ મારા કે
રાંધવા છોડી લેવાય ને એટલે શું છે, ખોટા બગડે નહીં. એ આજ રોટલા હતા ને એટલે સાનું મુની આવેલી આવી.
હમ
હા હા, મારી માતાજી હવે
હાથમાં ન આવે. હવે અહીંયા હાથ નાખો માં.
તેથી નહોતું જોયું.
પાર્ટનર લાઈટ ગતની ટાણે જ ગઈ. પેલો હાર્વેસ્ટર આવ્યું હતું ને મહેરે ગયો. હાલો ને બાપા, લાઈટ વહી ગઈ ગતની ચા પીવો તો લાઈટ ની હાવ ટાણે જ વેતાઈ. પાર્ટનર જેવી જ છે, એમ ભરા નથી નકર આગળ બોલે. ગુવારમાં જો સિંગુ ગઈ ઠ્યું થઈ ગયું છે. હવે ન્યા આટા હાથ નથી નાખવો. હાલો ને પાર્ટનર લાઈટ નથી આવી. હાલો ફાર્યું ફલ લઈ
લાઈટ આવી ગઈ,
આવી નથી આવી.
એ આવી ગઈ.
લાઈટ ઉપાડવાનું તો
લે બંધ કરી દીધે, ક્યાંથી દેખાય?
નથી આવી યાર. છોકરી ચાલુ છે.
બધી ચાલુ કરી દે,
હા કઈ ખોટું બોલું?
બધી ચાલુ કરી.
લ્યો બચી કર્યું આવી. હાલો કરી કા ભાર્યું નાખ દઈ.
હાલો તમે આ છે ને સારી રહી ગઈ, તમારી સારી.
પછી આ બેનના માંદણા ને બાંધણા ને હમા કરી. હું છે સાહજ ભાર્યું કાઢી લઈ. બહુ ખવડાવાય તો નહીં, ગરમ લાગે. પાટના ભરી છે નૂન બહાર નાખી જાય ફાટું. હું કઈ ગયું છે ખાઈ જાય. અને સોયાબીન જોર ઉપાડું આપણે કોરું કરી દીધું છે તડકાનું. હાલો આપણે લાઈટ તો આવી નહીં હવે. હવે આપણે છે ને અહીંયા માણી ગેસ ચા બનાવી નાખી. સોયાબીનના ઢગલા પાસે સેટેરો આપણે જોવા માણીગો કરીને તાપ કર્યો છે. હવે અહીંયા બનાવી નાખી છે. બીજું તો શું થાય. અને પાર્ટનર જોરિયા વા ઢગલા હરગાવે સોયાબીના લંકા કરી પાર્ટનર અટાણે.
અને બા આડાવરું બધું મૂકે મેલે છે. એટલે આપણે છે ને હવે ચા બનાવી નાખી. લાઇટનું સીમમાં કંઈ નક્કી નથી, આવે નોય આવે, આવી તો આવી ગયું. એ બે બે કલાક તો હવે કઈ વાટ ન જોવાય. ચા પીને થોડાક ઝાડવા ખૂણામાં રહી ગયા છે એ લઈ આવી અને પછી જઈ ગામમાં બપોરા પાણીની કરી આવી. બા હાંસી ઈસે અહીંયા દેજો બા. બા પવન આમ છે, આ બધી બીક લાગે અટાણે ભૂસા હરગાવવાની. એમ તો જુઓ શેરી કોર કોરાય છે પવનની. ચા બનાવી નાખી, પી લઈ. ચા વિના ન મેળે આવે. દસ સાડા દસ થઈ ગયા. હા બહુ વાર લાગે ચા પાકતા. વાર રાખી જવાનું કઈ. એ હાલો પાર્ટનર આવો, આમ નો સમજે. ભૂતળા છે બધા ઢગલા બાર દીધા,
વર્ગ હરગો વર્ગો છે તે હરગી રીતે આવે.
હરગી ગયા લગભગ ઢગલા હરગાવી નાખ્યા. જોઈ લો
હા, કાલ રાઈડ વાત છે ને આપણે.
કાલ તો રાયડું નાખીને ડોહું આમાં પછી બધે આમાં વાહેથી આપણે પાછા મહેમાન આવી ગયા હતા ને ગામમાં વયા ગયા હતા. એ હારું હરગતું મૂકીને પછી આ બધું હરગે ક્યાં જવું? પાછું આપણું ઉપલા ખેતરમાં સોયાબી ઊભું છે, એટલે રાયડું નાખીને એટલે આ પાર્ટનર છે ને માથે ઊભીને ઢગલા હરગાવે છે. ચા પાકી ગયો છે ટીકા ઠીકનો મસ્તીનો હાઈ ક્લાસ. હવે આવે તો પી લઈ. પણ પાર્ટનર છે ને એ હાલો પછી હરગાવ્યા કરજો. લગભગ હરગી ગયા છો, ખૂણામાં રહ્યા હવે એટલા. હા હવે એટલા રહ્યા આપણે આમાં આનું કર પારવા પારવા છે ને આમ ખૂણામાં બધે.
એ વળી કોઈ ભરવા આવે ન આવે.
ના રે ના, ખેડાઈ જાય ને તો પછી શું છે કે આપણે આમાં તો વેલું એ પેલું માણા કે રાતી રાત થઈ જાય તો આપણે પાછા આમાં ઘઉં વવાઈ જાય ને ઉપલામાં તો હજી આપણે પસકાણ જાજી છે, એમાં તો હજી કેદી આરો આવશે. હાલો તો હવે આપણે ચા પાણી પી લઈએ. કમ્પ્લીટ કરી નાખ્યું બાકી પાર્ટનરે કામ. હાલો હું એક થોડુંક કાપો એક વાઢી આવું ખડ.
હા, હું કાલ કે પ્રમદી નવરો હોય ને તો દાંતી મારીને મેલ દઈ ને એક, એટલે એક તો ચોખ્ખું થઈ જાય.
વાહ બા કુંડે લેતા જાજો ડોલ. એટલે છે ને બાઈ વારવા સોરવાનું ઠામનું ને એવું કરી લઈએ. પાર્ટનર જો આ બધું લંકા કરી છે એ પૂરું કરી દઈએ બધું ઢગલા ઢગલી.
હવે કેને કેવું તમે કાઢી જાજો.
ના ભાઈ ના. અને આપણે છે ને હવે એક કાપો એક ખડ વાટી આવી એટલે અહીંયા પાણી નાખવું જોઈએ. પાર્ટનર કાંઈ લંકા થાય. દાંતેડા ક્યાં મૂક્યા? હારી હાલા અહીંથી જ વાટ નાખું. લાઈટ આવી ગઈ, જુઓ હવે લાઈટ આવી. હું કામની એક લુગડું લેતા જાય અને ઠાવ કેરું કાપો એક વાટી લઈ તો આપણે એનો નીણ પૂરો થઈ જાય. ને એટલો ભૂકો આપણે રાખી દીધો છે. એમ માણસ ક્યાંક બહુ ઢોરને ન ખવડાવાય, ગરમ લાગે, એટલે આપણે છે ને મોળ મોળથી ભાર્યું ભરીને એટલું રાખી દીધું છે. ગોળું પછી મૂકી દેવું બે બા, એટલે થાંભળા ધોઈ નાખો ને. અહીંથી ને છે ને મોળથી જ વાટી લઈ, આમ કે જવું નહીં. હાલો રૂપારું કાપો એક ખલ લઈ લીધું છે. જુઓ આપણે બે નીંદ થાય એટલું. પાર્ટનર હાવ પણ બાકા ઝીકી બોલાવી દીધી હોય. હાવ હે હા હા, એટલે કેવી છે? એટલે કઈ સોખવટ કરો, સોખવટ કરો. ક્યાં છે? હાલો જાય બીજું હું. હાલો જાય, પારી પુગાડી આવી પછી જાય. હું છે એવું બધું બા વારી નાખો ને એમનો થઈ જાય. એટલે આનો જો નીણ પૂરો આપણે કરી લીધો છે. તડકો બાકી એમ છે આજે. હા, સોયાબીન ભૂકો નાખ્યો તો અહીંયા હાલત તો જોવો કરી દીધી. જોઈએ વેર વિખેર કરી નાખ્યો. આને હવે દાખલો પડે છે, ભાવ તો નથી. જ્યારે હો હવે ઘડીક વાર આકડી હાલવા ટાણે આગળનું ભૂંડડાનું બસું એ જઈ લો. જો વયું ગયું, હરગી જાતી તો વાત છે. જો અહીંયા રહ્યું, આ તો હામું થાય છે, આને પકડાય ના રે ના, માર નાખું. લાવો લઈ આવો બળીઓ, લઈ આવો, આપણે જ નુકસાની છે. લેતા આવો, જાઓ. ઉભા રહ્યો. વયું ગયું, વયું ગયું, જો વયું ગયું. એ ઓનું કઈ આવ્યું જો જાય, એ વયું ગયું, એ વાડમાં ગયું. જો વયું ગયું, વાડમાં ખરી ગયું. હા ના, અને આમ એ જોર્યું માર્યું વાડમાં. ત્યાં આવ રેવા દો, ખરી જાય. વયું ગયું આમ. ડોહું હામું થાય છે, કેમ આનો પરોહો કરવો? હામું થાય છે, ફૂફાડા મારે. વયું ગયું. ના ના, ઈ આમ ગયું, આમ આમ વાડમાં.
હું તો બોલ્યું તો એ મને ખબર પડી. હું તો આમાં વાડમાં જોતી હતી. આમાં ક્યાં ઢગલામાં હરગી જાતે, ઢગલામાં હતું
હા, ઢગલાની અંદર હતું તો હરગી જ રહી ગયું.
કોયરું હરગી ગયું હતું. હવે આઈને મારી પાસે કઈ હતું નહીં, આ દાંતેડું હતું, હું ભૂલી ગઈ. જુઓ બે દાંતેડા મારે તો ગોટા વરી જાય. એ ખૈરું છે એમાં વાડમાં જ કાર સીબરું છે પટાપટા વાળું.
આમ બાયણે વહી ગયું ભાઈ, દેખાતું પણ બાયણે, આમ બાયણે પટમાં વહી ગયું.
ના ભાઈ ના, હા આમનું વાડમાં કરી ગયું એમ થોડુંક દેખાય, ઊંડી વાડ છે. ના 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 અથમું આજ એવું નથી.
ભાઈ
ઘૂંક ઘૂંક કર્યું ને મને બીક લાગી.
તો જ રહી ગયું નકરી.
જો આ હુઈ ગયું, જો લપાઈ ગયું છે, મીંજરું થઈ ગયું. ઘૂંકવાટિયું કેવું કરે ડોહ્યું, તમે કે મારી નાખાય એમ કેમ મારવું?
માર માર પાણા માર બે એટલે ખબર પડે કદી.
પાણા પાણા ઈ હાલે જ છે, પાણા આમાં વાડમાં કેમ મારવા?
એ તો હાલે હે, બાયણે નીકળી જાય તો.
ઈ ટાંગા હલાવી બાયણે નહીં નીકળે, વાડમાં જ કરશે. જો આ હાયલું ઊભું થાય લગભગ.
આમ રે તું નકર છે ને
હું તું ન કર
ભેગા
કોઈ રોજ આવા દે. આ મરી ગયો આપણે નુકસાની ખેતરમાં જ. આના જીવતા રાખીને શું આમ તો અડફેટ ન આવે. એ રેવા દો અહીંયા વાડમાં. કોઈરું કરો ને બાપા, અહીંયા ન પૂગે કપારી પૂગે.
જાય પલા ઉપર વહી ગયું.
ક્યાં કેમ ગયું? આમ વયું ગયું કે વાડમાં આમ અંદર ગયું?
આમ બાયણે ગયું હે ઠેઠ
હાલો હાલો કોઈ પાર્ટનર કપારી મારી તો વયું ગયું આમ. હાલો મઈ ગયું. હું તો કહું હું વળી એ બધી વસ્તુ છે. આ નુકસાની કરે ને, આ કેટલા પાથરામાં નુકસાની કરી ગયા, મરી ગયા. અને નીકળ્યું જોવા આવ્યો ઢગલામાંથી હરગી જાતી તો રહી ગયું. ભાઠો નહોતો નકર મારી દે. દાંતેડું હતું પણ મગજમાં ન આવ્યું કાંઈ. નુકસાની કરે ને રેવા જ ન દે, પણ ગજનું ખાય કા કરી ગયું વાડમાં કોઈ. હાલો
ચોખા લેવા જવા.
હા એ લઈ આવો. ગજનું હડફેટ ન આવ્યું, મને મગજમાં ન આવ્યું પાર્ટનર કે મારા હાથમાં દાંતેડું છે, નકર ધીબી નાખે. અને ખાય કા ઘરી જ ગયું વાડમાં.
આલિયા ખામડા ઉટકો જો હે
હાલો જોઈ નાખીએ.
મારો
હા જા વારો કૂતરા ક્યાંનો ક્યાં પુગાડ્યો જોઈ લ્યો.
હું હારો માણસ નહીં.
ના તમે બહુ સારા માણસ છો પાર્ટનર, ધન્ય થઈ ગઈ હો તમને પામીને.
હાલા છે ને જરાક ઢાંકી દ્યો તો.
હે પાર્ટનર ઘડિયાળ દઉં ડબલામાં છે કે પાર્ટનરને પામીને ધન્ય થઈ ગઈ. ઉટિયા જ દેખાડે બા, ભૂંડડાને બસું હતું મરી ગયું. ભૂખ ભૂખ કર્યું, મારા હાથમાં બળ્યો નતો, દાંતેડાને યાદ ન આવ્યું, નકર ઢીબી નાખે. ફરી ગયું વાડમાં. હે ના રે ના નડે.
ભલે ગયું હું નડે.
આ જોયું ને પાથરા વીખી નહીં ખાતા, આપણે જ નુકસાની છે. હાલો હવે આપણે છે ને વાગી ગયા છે બાર ને સાડા બાર, હવે જઈ ઘરે.